આખી સિસ્ટમ ફેલ ગયેલી છે, બલકે એવું કહેવું જોઈએ કે જાણીબૂજીને આ સિસ્ટમને ફેલ કરવામાં આવી છે. ધંધો કરનારા માણસોએ ગેરકાયદેસર ધંધો કરવો હતો, નેતાઓએ, ભાજપના નેતાઓએ આ ગેરકાયદેસર ધંધો થવા દેવો હતો અને આ ગેરકાયદેસર ધંધામાંથી ભ્રષ્ટ બનેલા અધિકારીઓએ કમાવવું હતું. એના કારણે રાજકોટના 30થી વધારે નિર્દોષ નાગરિકો આ હત્યાકાંડનો ભોગ બનીને આગમાં ભૂંજાયા છે. અને હજી રાજ્યની સરકારના પેટનું પાણી નથી હલતું, હજી રાજ્યની સરકાર ન્યાય આપવા માટે પ્રતિબદ્ધ નથી. અને એટલા માટે જ અગાઉની એસઆઈટીમાં, મોરબી કાંડમાં, લઠ્ઠા કાંડમાં, તક્ષશિલા કાંડમાં જે લોકોએ ભાંગરો વાટ્યો એ જ ભાંગરો વાટનારા અધિકારીઓને આ એસઆઈટીમાં મૂક્યા છે. હું નથી માનતો કે આવી એસઆઈટી હોય તો પીડિત પરિવારને ન્યાય મળે. પીડિત પરિવારને ન્યાય તો જ મળે જો નોન કરપ્ટ, મજબૂત કરોડરજ્જુવાળા, નિષ્ઠાવાન, પ્રમાણિક અધિકારીઓને એસઆઈટીમાં લેવામાં આવે. સાથોસાથ એટલું પણ કહીશ, જો રાજ્યની સરકાર આ બાબતે 2-4 દિવસમાં નિર્ણય નહીં કરે તો 7, 8, 9 જૂનના લોક હું અને સમગ્ર કોંગ્રેસ પરિવાર કોંગ્રેસ તરીકે નહીં, ગુજરાત અને દેશના નાગરિક તરીકે અનશન ઉપર બેસવાના છીએ. 3 દિવસ 72 કલાકના ઉપવાસ કરવાના.